અંકલેશ્વરમાં નાતાલ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે પિરામણ નાકા નજીક આવેલા ચર્ચમાં વિશેષ પ્રાર્થના સભાનું આયોજન કરાયું હતું. આ પ્રાર્થના સભા ખ્રિસ્તી સમુદાયના મોટી સંખ્યાના લોકો જોડાયા હતા. પ્રાર્થના દરમિયાન શાંતિ, પ્રેમ અને ભાઈચારો સંદેશ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ઉપસ્થિત એકબીજાને નાતાલ પર્વની શુભકામના પાઠવી હતી. નાતાલના પર્વ અનુલક્ષીને ચર્ચને રોશનીથી શણગારવામાં આવ્યું હતું. પિરામણ રોડ સ્થિત The Church of North India ચર્ચમાં પણ ક્રિસમસની પૂર્વ સંધ્યાએ વિશેષ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચર્ચને રંગબેરંગી લાઇટ, ક્રિસમસ ટ્રી, તારાઓ અને ચમકતી લાઇટોની આકર્ષક રીતે શણગારવામાં આવ્યા હતા. આ પ્રસંગે ખ્રિસ્તી સમાજના લોકો તેમના પરિવારજનો સાથે મોટી સંખ્યામાં ચર્ચમાં પહોંચ્યા હતા. લોકો મીણબત્તી પ્રગટાવી પ્રભુ ઈસુને સ્મરી પ્રાર્થના કરી હતી અને એકબીજાને ક્રિસમસની શુભેચ્છાઓ પાઠવી હતી. આ અંગે અંકલેશ્વર સીએનઆઈ મંદિર ફાસ્ટર રમેશભાઈ કટારાએ જણાવ્યું કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે સમગ્ર વિશ્વને શાંતિ, પ્રેમ અને ભાઈચારાનો સંદેશ આપ્યો છે. આજના સમયમાં એ સંદેશોને જીવનમાં ઉતારવાની ખૂબ જ જરૂર છે. ક્રિસમસની આ પાવન સંધ્યાને ચર્ચમાં ભક્તિભાવ, શાંતિ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો.
મારું નામ રેવરન્ડ રમેશ કટારા છે. સીએનઆઈ ચર્ચ અંકલેશ્વર મંડળીમાં પાળક તરીકે, ફાધર તરીકે હું સેવા આપું છું. આજે 2025મી આનંદી નાતાલ છે. આજે ઈશ્વર પુત્રનો જન્મદિવસ છે, આનંદી નાતાલ છે. તેથી અમે સૌ વિશ્વાસુ ભાઈ બહેનો આનંદથી નાતાલની ઉજવણી કરી રહ્યા છે અને અમને અતિઘણો આનંદ થાય છે. આપના માધ્યમ દ્વારા શ્રોતાજનોને 2025મી નાતાલનો સંદેશ છે કે 2025 વર્ષ પહેલાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત બાળ ઈસુ બનીને આ પૃથ્વી પર આવ્યા અને પ્રેમ લઈને આવ્યા, માફી લઈને આવ્યા, આનંદ લઈને આવ્યા, જીવન લઈને આવ્યા અને જેટલા માંદા, દુખ્યા, ભૂખ્યાઓને તેમણે સ્પર્શ કર્યો, સાજા કર્યા. એ સાજાપણું લઈને, જીવન લઈને પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવ્યા. અને આપ સર્વને અમે સંદેશ આપીએ છીએ કે તમે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર ને પ્રાર્થના કરો કે પ્રભુ તમને પણ સાજોપણું આપે, પ્રભુ તમને પણ પ્રેમ આપે, આનંદ આપે, એવી અમારી ખાસ આપને નાતાલ તરફથી શુભેચ્છા છે. પ્રભુ આપ સૌને ખૂબ આશીષ આપે. પ્રભુ તમને નવા જીવનમાં, નવા વર્ષમાં પણ તમને નવા આશીર્વાદો સાથે, નવી દિશા સાથે, નવી સમજણ સાથે લઈ જાય, સુખ સમૃદ્ધિ આપે, સાજાપણું આપે, લાંબુ આયુષ્ય આપે, નવું જીવન આપે, એવી અમારી ખાસ પ્રાર્થના અને શુભેચ્છા આપ સૌને માટે સીએનઆઈ અંકલેશ્વર મંડળી તરફથી અમે તમને પાઠવીએ છીએ. પ્રભુ તમને આશીષ આપો, પ્રભુ તમારું રક્ષણ કરો. God bless you. Thank you so much.